ભરૂચના વાલિયા નેત્રંગ માર્ગ પર સીતારામ સેવા ટ્રસ્ટ પાછળ આવેલ જીએનએફસી ગ્રાઉન્ડ પર ગોહિલ ફાઉન્ડેશનના નરપતસિંહ મોહનસિંહ ગોહિલ, જયદીપસિંહ ગોહિલ અને દિગ્વિજયસિંહ ગોહિલ દ્વારા તારીખ પચીસમી ઓક્ટોબરથી એકત્રીસમી ઓક્ટોબર સુધી શ્રીમદ ભાગવત સપ્તાહનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં કાશ્મીરી બાપુના માર્ગદર્શન હેઠળ તારીખ ચોવીસમી ઓક્ટોબરના રોજ ગાયત્રી નગરમાંથી પોથી યાત્રા નીકળશે. સાત દિવસ સુધી ચાલનાર કથામાં જાણીતા કથાકાર રમેશભાઈ ઓઝા કથાનું અમૃતમય વાણીમાં રસપાન કરાવશે. કથાનો સમય સવારે સાડા નવ કલાકથી બપોરે એક કલાક સુધી રાખવામાં આવ્યો છે. આ કથાના આયોજનને લઈ તડામાર તૈયારીઓ ચાલી રહી છે. કથાનો લાભ લેવા ધર્મપ્રેમી જનતાને આયોજકોએ હાર્દિક નિમંત્રણ પાઠવ્યું છે.
વાલિયા ખાતે યોજાનાર ભાગવત સપ્તાહ કાર્યક્રમનું આયોજન શ્રી ગોહિલ ફાઉન્ડેશન દ્વારા કરવામાં આવ્યું છે અને એમના ગુરુજી કાશ્મીરી બાપુના માર્ગદર્શન હેઠળ વાલિયા ખાતે શ્રીમદ ભાગવત સપ્તાહના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આ આ કાર્યક્રમનું આયોજન ભાગવત કથાનો રસપાન રમેશભાઈ ઓઝાના માર્ગદર્શન હેઠળ સાત દિવસ પચીસ તારીખથી લઈને એકત્રીસ તારીખ સુધી રમેશભાઈ ઓઝા મેન વક્તાશ્રી આપણા ભાગવત કથાનું આપણને રસપાન કરાવશે અને પચીસ તારીખથી લઈને એકત્રીસ તારીખ સુધીમાં છવ્વીસથી ત્રીસ તારીખ સુધી Gujarat ના નામાંકિત સત્તર કલાકારો, અલગ અલગ સત્તર કલાકારો આપણને લોક ડાયરાનું પણ આપણે આયોજન કર્યું છે.